આજે જે 80,000 ખેડૂતોની મગફળી રિજેક્ટ કરી છે ને, એ કાયદા અંગે ચર્ચા કરવી હતી. જે 80,000 ખેડૂતોની મગફળી રિજેક્ટ થઈ છે, એ જે પીએસએસ સ્કીમ અંતર્ગત આવે. પીએસએસ એટલે પ્રાઇસ સપોર્ટ સ્કીમ અંતર્ગત છે આ મગફળીની ખરીદી નાફેડ કરતી હતી. આ પરિપત્ર છે જે સરકારનો, એમાં જ લખ્યું છે કે પીએસએસ સ્કીમ અંતર્ગત આવે. તો ગ્રોકને જ્યારે મેં પૂછ્યું ને કે પીએસએસ સ્કીમમાં છે સેટેલાઇટથી જે તમે જોઈને રિજેક્ટ કરી શકો એવો કોઈ કાયદો છે કે નહીં, તો ગ્રોકે છે એ ચોખ્ખો જવાબ આપી દીધો છે કે પીએસએસ સ્કીમમાં છે એવો કોઈ કાયદો નથી કે ખેડૂતોની મગફળી છે એ સેટેલાઇટમાં જોઈને રિજેક્ટ થઈ શકે. એવો કાયદો જરૂર છે કે અધિકારી છે સ્થળ ઉપર જાતે જઈ, જમીન ઉપર જાતે જઈ અને ચેક કરી અને રિજેક્ટ કરી શકે કે પાક નથી ઊભો. પણ સેટેલાઇટમાં જોઈને પાક ઊભો છે કે નહીં એ રિજેક્ટ કરવું છે એ ગેરબંધારણીય છે એવું ગ્રોકનું કહેવું છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના છે એમાં છે આ વસ્તુ થઈ શકે છે કે સેટેલાઇટથી જોઈ શકે છે, પણ પીએસએસ સ્કીમ છે એમાં ક્યાંય ઉલ્લેખ નથી એવો કે તમારી મગફળી કે કોઈ પણ પાક છે એ સેટેલાઇટમાં જોઈને સરકાર છે રિજેક્ટ કરી શકે, એવું ગ્રોકનું કહેવું છે. એટલે ખાસ છે કોઈ અધિકારીને આ અંગે માહિતી હોય તો અમને જરાક આપજો કે તમે છે એ કયા કાયદા હેઠળ, કયા કાયદા અંતર્ગત છે ખેડૂતોની મગફળી રિજેક્ટ કરી રહ્યા છો. એટલે ખાસ ખેડૂતોને કહેવું છું, જાગતા રહેજો. તમને જે બનાવતા હોય તો તમે બનતા નહીં અને અધિકારીને જે સામો એટલો સવાલ કરજો કે કયા કાયદા અંતર્ગત, બંધારણની કઈ કલમ અંતર્ગત છે તમે ખેડૂતોની મગફળી જઈ સેટેલાઇટમાં જોઈને રિજેક્ટ કરો છો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.